આરટીઈમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું હાલ શરૂ થયું છે, પરંતુ વચ્ચે હોળી ધૂળેટીના તહેવારો આવી રહ્યા છે. આથી porbandar વિદ્યાર્થી નેતાએ આરટીઈ ફોર્મ ભરવાની મુદત લંબાવવા પ્રાથમિક શિક્ષણ સચિવને રજૂઆત કરી છે. porbandar જિલ્લામાં હાલ આરટીઈના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ફોર્મ ભરવાની પ્રક્રિયામાં પણ માત્ર 12 જ દિવસ મળ્યા હતા, તેમાં પણ હોળી અને ધૂળેટી ઉત્સવોની રજા તેમાં આવી જાય છે, જેથી તહેવારના સમયમાં ઘણા વાલીઓ ફોર્મ ભરવાથી વંચિત રહી જશે. આ ઉપરાંત ઘણા નવા નિયમોને કારણે વાલીઓ માતા પિતાને તે બધા પુરાવા એકઠા કરવા અને કાઢવામાં સમય ઘણો નીકળી જશે. તો ક્યારેક જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવામાં જાય છે ત્યારે તેની નેટ કનેક્ટિવિટી અને સર્વરનો પણ પ્રોબ્લેમ સર્જાતા અનેક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ ફોર્મ ભરવાથી વંચિત રહી જાય છે. આથી વિદ્યાર્થી નેતા કિશન રાઠોડે પ્રાથમિક શિક્ષણ સચિવને પત્ર લખી ફોર્મ ભરવાની સમય મર્યાદા લંબાવવા રજૂઆત કરાઈ હતી.
આરટીઈ હેઠળ મૂળભૂત મફત શિક્ષણ મેળવવાનો અધિકાર ગરીબ અને નબળા પરિવારને હોય છે, ત્યારે તેમના ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ તારીખ 14/3/2024થી 26/3/2000 સુધીની મર્યાદા છે. ત્યારે આજે જોઈએ છે આપણે કે હોળી અને ધૂળેટી જેવો પર્વ પણ આવેલો છે અને આ ફોર્મ ભરવામાં વાલીઓએ ઘણા ડોક્યુમેન્ટ માટે અને ક્યાંક ને ક્યાંક ક્યાં તો નેટ કનેક્ટિવિટીને કારણે પણ ઘણી બધી અરજીઓ પણ રિજેક્ટ થઈ છે, ઘણી બધી વાલીઓને મુશ્કેલીઓ પણ પડી છે. ત્યારે આજે અમને વાલીઓની પણ રજૂઆત આવેલી છે અને આજે અમે પ્રાથમિક શિક્ષણ સચિવને પત્ર લખીને એવી માંગ કરી હતી કે આરટીઈના જે ઓનલાઈન ફોર્મ ભરવાની સમય મર્યાદા છે તે વધારવામાં આવે, જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના જે વંચિત લોકો છે તેમના બાળકોને આ યોજનાનો લાભ મળી શકે.
અને જિલ્લા પ્રમાણે 25% આરક્ષિત સીટો ખાનગી શાળામાં આપવાની થતી હોય છે. તેમની સાથે ફોર્મ ઓછા ભરાયા છે તો બીજી તરફ અનેક છાત્રો ફોર્મ ભરવાથી વંચિત રહી જાય છે તેવી સ્થિતિ સર્જાય છે. Ashok Thanki, Gujarat News, Porbandar.